દશેરાએ સુરત પોલીસ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શસ્ત્રોની પૂજા કરાઈ હતી સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સુરત પોલીસ કમિશનર દ્વારા શસ્ત્રોની પૂજા કરાઈ હતી જેમાં ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા અને ત્યારબાદ શસ્ત્ર પ્રદર્શન પણ કરાયું હતું દર વર્ષ દશેરાના દિવસે શસ્ત્રોની પૂજા કરવામાં આવશે તો સાથે સુરત પોલીસ દ્વારા પણ પોતાના સમાજના રક્ષા માટે શસ્ત્રોની પૂજા કરાઈ છે દરેક પોલીસ મથકમાં શસ્ત્રોની પૂજા કરાય છે તો પોલીસ હેડક્વાર્ટર ખાતે गृहराज मुख्यमंत्री हर्ष संघवीના હસ્તે શસ્ત્ર પૂજા કરાઈ હતી गृहराज मुख्यमंत्री हर्ष संघवी તથા સુરત પોલીસ કમિશનર અનુપમ Singh गहलोत સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દશેરા પર્વે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શસ્ત્રોનું પૂજા કરવામાં આવ્યું હતું તો हर्ष અને સુરત પોલીસ કમિશનર દ્વારા દેશવાસીઓને દશેરા પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી તો પોલીસ કોમેન્ટ્રી હોલ ખાતે શસ્ત્ર પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું જેને નિહાળવા લોકોએ અપીલ પણ કરાઈ હતી અધર્મ પર कर्म विजय न प्रतीक यसेरा पर्व आजे आप ने खूब खूब हो भगवान श्री रामचंद्र जी चरणों में वंदन प्रार्थना करू कि आप सब मनोकामनाओ पूर्ण थाय आज सूरत शहर पुलिस द्वारा आयोजित दशरा आप पर्व इले कि ગુજરાત પોલીસના તમામ આપણે જોયું કે વર્ષો જૂના શસ્ત્રથી લઈને આજના જમાનાના એટલે કે નવા લેટેસ્ટ ટેકનોલોજીના તમામ સાધનો જોડે સહજ એ ગુજરાત પોલીસના